રામજી કી નિકલી સવારી, રામજી કી લીલા હૈ ન્યારી. જય સિયા રામ બોલો જય સિયા રામ, જય સિયા રામ બોલો જય સિયા રામ. રામજી કી નિકલી સવારી, એ રામજી કી લીલા હૈ ન્યારી. જય સિયા રામ બોલો જય સિયા રામ, રામજી કી જય હો, રામજી કી જય હો. આજે ઘણા વર્ષ પછી અમારા વડીલોએ રાહ જોઈ જોઈ અને જે દિવસ સ્વર્ગ સિધાવી ગયા અને એ દિવસ ના આવ્યો ને અમારા ઓહભાગ્ય છે કે આ દિવસ જોવાનો અમને ચાન્સ મળ્યો છે. તો હરેક ભારતવાસીઓને, હરેક હિન્દુઓને આજે 22 તારીખના દિવસે સવારથી સાંજ સુધી દિવાળી મનાવવાની છે. બોલો રામચંદ્ર ભગવાન કી જય.
જય.